મેં ના નતું કીધું, પેલી ભેંસ આપણા હારી નથી હાલવાની યાર. તાતાર બીજી ખોરવા જવું પડે બાપા.
અલ્યા ભાઈ તને ખબર તો છે, એ સના ભેંસ વયા પછી છ મહિના દૂધ પરાણ આલે છે, અને પછી આપણે એના આખું વરસ પાલવાની. ઓહો, કેટલા પૂરા ખવડાવીએ, કેટલો લચકો, આ બધું કામ તારા કરવું પડે. બુડા હું તો તારા હાથર વેચી દીધી. આ રાજભાઈને એવી ભેંસા જોઈએ.
પણ એ છ મહિના નહીં ઊભી રહેતો.
ઓહો, એટલે ભાઈ મને ખબર છે, આ રાજભા વરસ વરસ દોઢ દોઢ વરસ સુધી ભેંસો દોવે છે.
એવું આપણા ભાવમાં હાલશે?
તો અલ્યા ભાઈ હેર તો ખરો, ભાઈબંધ જેવો છે, હવે કામ થઈ જશે.
હા હા તો બરાબર. હો હેડ જોઈ આવીએ તે
હેલો અને પાછી ભેંસ તો અલ્યા એટલે ભૂડા આમ કરીને તું ઉપર હાથ મેળવ તો હાથ લપસી જાય, દિવેલ ને બિવેલ ઘસીને એવી રાખે છે.
બની નહીં. હા એવું?
ઓહો, તારે જબ્બર ભેંસ છે, હાથ મેલે ને ઉડી જાય એવી છે.
હા હા તો તો
ઓહો,
હાલે તો સારું હે ને, આપણું કામ થઈ જાય.
હાલ દેશે હાલ દેશે, પૈસાની ખોટ હમણાં થોડીક એના પ્રોબ્લેમ આવશે એટલે ભેંસ હાલ દેશે.
હારું હેડ. એવું? હા તો તો પૈસાની ખેંચા ખેંચ હશે તો આલી જ પાડશે ભેંસ એવા. હા
ઓહો, ગ ગહાટ હું ઘસ ગ ગહાટ. ઓહો, એ રાધા,
શું છે ભાઈ સાહેબ?
ઓહો, ભૂડો બેઠા તો થાવ.
બેહો બેહો.
લેર પાણી લાકડો હોય એમને જ નહીં.
ઓ આ બપોરે એમ તાપના સુઈ જતા તમે.
એ લેર જ હોય, લેર જ હોય, મોટા માણસ ના બધી લેર જ હોય.
ચમનું આવવાનું લખું બા બાજુ?
અલ્યા ભાઈ મેં ફોન નતો કર્યો પમધાર ભેંસ માટે, હો તો જોવા આયા છીએ જ.
ઓહો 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 ઓહો, જો જોવા લેવાની છે એવું છે તો જો ને, આ શું બધી પાછળ બધું આવે.
આ જોઈએ જોઈએ, વાંધો નહીં.
ઓ હારી છે, ખાધા પીધા આમ સરસ છે, કશું દુઃખ નહીં પડવા દીધું એટલે ચાલે. તો કોને લીધું? તમારે લેવી છે?
હો તો મારે પોતાને લેવાની છે યાર.
તો તમારે ઘેર લેવી તો વાંધો તો લે, છોડી જાવ, આપણી જ છે.
કિંમત શું મેલી?
હવે કિંમતમાં શું પણ લખાજી આપણા ઘરના એટલે હવે કશું હવે કહેવાની જરૂર છે?
ના પણ એવું ના હોય ને, હપુચું એવું ના હોય ને.
આમાં બજાર બજારમાં
એટલે લાલ્યા આપણે આ ઘર જેવો સંબંધ છે બુડો, આમાં કિંમત ના કરવાની હોય.
એટલે આ બુડા ટાઢા પડો બેટા, પાણી લાવજે, મહેમાન આયા છે. લાવ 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 સોની પાણી લાવ. બાકી તકલીફ આ બપોરે એમ શું કામ માથે તાપ લીધો ભાઈ સાહેબ?
એટલે ભાઈ શું કરીએ આવા, એક તો વધના એ તમારું ઠેકાણું ના હોય.
લો પીઓ પીઓ, લો પીઓ પીઓ પાણી.
લો.
મને નહીં બેટા, મહેમાન ના લાય.
હા અમાર લાલ્યા ના લાલ્યા ના.
હા હા લો પી લા લે પાણી પી. શું આ બપોર ત્રણ વાગ્યા પછી આવ્યો તો ચાલે જ ને, ચા પાણી નાસ્તો કરીને જવાના. બપોરે એમ શું લાઈમાં બનાવે તે
એટલે ભાઈ ત્રણ વાગ્યા પછી ક્ષેત્રે થોડુંક કામ હોય, સવારમાં થોડુંક કામ ક્ષેત્રે હોય, એટલે
છે કે નહીં?
લેતા બેટા
વિચાર કર્યો કે લાય ભાઈ બપોરે મોટો મારતા આવીએ.
પાણી લેતા, શેલ્ફમાં મેં લેતા પાણી લેતા, મહેમાન છે શું જવાની સામના તો
લાવો.
શું કહેતા આ ભાઈ ભેંસ લેવાની?
એ તો એ તો યાર ઉતાવળો થાય છે કે ભેંસ જોવા જ ભેલા.
એ તો અમારી અમારી વાત છે
એટલે ભાઈ સીલે બોધેલી હે, શું ચિંતા શું કરવા કરે?
ત્યાં શું રે ભાઈ, જોઈ લે ને ભેંસ, આ શીલે બધી જોઈ લે ને ભેંસ જા.
તો ભેંસ આપણી જ છે એવું જ માનવાનું.
તાર શું તાર કશો દા ભેંસ તો બધી છે પાછળ જોઈ લે. લાય બેટા પાણી લાય, આ મહેમાન બેઠા છે. લાવે છે. બહુ ગરમી પડે છે નહીં સારી, પિસ્તાલીસ ડિગ્રી આવી છે.
લો.
થોડી ઓય હાલવાનું છે, ઓય નહીં હાલવાનું, અમને પીધું છે. લાવ લપ્યો છોકરો જોડે છે. ભેંસની કિંમત મેલી છે એક લાખ વીસ હજાર. આ તમે ઓળખીતા છો તો શું થયું પાછું?
કશું નહીં, પથરી આવી હતી, પથરી ખપ આ કચરું આવ્યું તું, કચરું આવ્યું.
ઓહો, પાણીમાં તો અહીં પથરો કચરું, આ કચરું આ એ જે જે એક લાખ ને વીસ હજાર મેલી છે. હવે વીસ હજાર ઓછા હાલજો, પણ લાખમાં મૂડી લેવી પડે. લાવ તમે તાર લે બેટા પાણી લઈ જા. હા પાલું ગલા ખલ ધોઈ નાખજો પાછું.
બાબા.
શું કહેશે છોકરો, શું કહેશે?
અમારે આપણે કિંમત વાત કરી લઈએ, ભેંસની કિંમત.
એ અમે થોડી કિંમતની વાત કરી લઈએ.
ઓય મારી આગળ કરી તો શું ધોપ રહેવાનું?
ભેંસ નો મારા ગોરી એમની સોડી જોડે ગોઠવા આપણું ગમી ગયું.
હો સાચું કહું લે,
સાચું કહું, માતાના ગમી ગઈ, બોલો જોરદાર લાગે.
કશો વાંધો નહીં. બેસ તું શાંતિ બે, કશ બધું ગોઠવે, પેલા ભેંસનું ગોઠવા દે, પછી બધું ગોઠવાય.
ભેંસનું ના ના ભેંસનું ફરી રાખો, ભેંસની કિંમત ગમી ગયું, નહીં નહીં રહેવાતું મારે તો.
ઓહોહોહો, બુડા અત્યારે ભેંસ જોવા આયા હે, લોચા પડશે. તું બેસ, શાંતિ બેસ.
મોન તો નહીં તો મને ખર્ચ ચટે. મારો તો મોનવો જ નહીં તમારે કશું.
એ તો ભેંસની વાત કરતા હતા, હારું કે કિંમત થોડીક વધારશે એમ કે. હા
એ તો વીસ તો ઓછા કરે લાખમાં, વીસ તો ઓછા લાખ હાલજો. હાલો હવે હાલ દો ને, ચાર જ મીંડો વધારશે ને લાખમાં બાકી શું છે હવે? શું વળી
એ શું કહું? હાલ દો ને પેલા એમ પપ્પાને કહું.
બાપા
બોલાવે છોકરો.
ઓ બાપા, હાલ દો નો હેડો, પણ પેલી વાત કરજો.
હા
હા તો શાંતિ રાખ બુડા, તું મને ભિખારી કરીશ.
શું કે છે? અમે લખુભા નોમ મોટું છે ને, પાંચ લીટરની ભેંસ છે, અને મારું નામ તો ગામમાં જ કેવું છે ખબર છે ને? આ અગિયાર ભેંસોનો આ તબેલો કર્યો છે, એમાં એક આ વજ્જાબાની એક પડી રહી છે. આ તમારું નામ પડ્યું એટલે મેં કોણ દઉં એમ, બાકી મારે તો ખોટ છે.
તે સાઠ હજાર રાખો ને, પણ સાઠ હજાર
એટલે ના લા ભાઈ, આખા હાઈટ તો ખોટ ખાવાની મારે ના હોય. એક વીમાંથી હાઈટ ખોટ કહો, હાઈટમાં મને ના પોહાય. આ હાઈટમાં તો ભેંસ મને ઘેરે નહીં પડતી.
અરે કશો વાંધો નહીં, તમારું રહ્યું મારું રહ્યું, સિત્તેર હજાર રાખો.
સમજાવો ને, સમજાવો.
એટલે કશું એવું નહીં, પણ વાત જોડે એમ.
હા એ તો પેલી અમાર જૂની ભેંસ ન હે ને, હા પંચાણું સભાસદ નંબર, હા બોતેર ફેટ આવતા હતા. હા બોતેર એસી ના એસી એસી, હા ડબલ જીરો.
આ શું બોતેર એસી શું કહે છે?
ડબ હા હા છાસઠ છાસઠ વોટર.
એ તો ફેટની વાત કરે.
હા, તમ તમે ચાલુ રાખો.
ચાલુ જ છે, વોટર ફેશન બધું કરે છે તો આ તે વધો નહીં. એસી સિત્તેર કશું નહીં, નેવમાં ફાઇનલ જાઓ, દસ ઓછા નેવમાં ફાઇનલ કરી જાઓ, બધી છોડી જાઓ જાઓ.
ઓહો, નહીં પોહાય રાજભા, નહીં પોહાય, સાચું કઉ છું બોલો.
એટલે આ હવનો હવાન તમારો દોઢ, આ તો વાતે વાત નેગરી. એટલે લખુબા તમને નેવમાં છોડી દીધી, નેતર લાખમાં વાત હાલવા તૈયાર નતો. શું કેવું તમારું? લે જાવ તો છોકરા દૂધ ખાશે, બીજું શું ભાઈ, માન તો બીજી મળશે. લે જાવ જાઓ,
અરે સિત્તેર રાખો હેડો.
એસી ફાઇનલ જાઓ બસ, હવે તો આગળ નહીં વધવું.
એસી બે બે ફાઇનલ.
હો બે બે એટલે તો યા પાડું એકલું, આ તો બાકડું છે. આ ભેંસની વાત શું કહેશે બીજું?
સમજાવો ને, પેલી વાત કર દો આપણે મારી.
બીજું કેવું કહેશે?
એ તો પેલી જોડે પેલી પાડી આવે ને, નાની પાડી બચ્ચું,
નહીં એ પાપ મરી ગયું છે, બચ્ચું મરી ગયું છે. નહીં એ આ ભેંસ એકલી છે.
પેલી
તો તો હજી દસ હજાર ઓછા કરવા પડે.
અલ્યા પણ તમારે આખી જિંદગી પાલવવાનું પાડું એના કરતા તમને ભેંસ લે જાવ ને પૈસા.
એટલે પણ એ પાડું પાછળ ભેંસ ના થાય.
એટલે પેલી પાડીની વાત કરો ને, તો બીજી બીજી પાડી કરો તમે.
કઈ પાડી તોય માર તો કોઈ બીજી પાડી છે જ નહીં. લખુબા આમ હરખું કો, આ શું કહેશે છોકરો?
હા, મને સમજણ નહીં પડતી એ.
એટલે છોકરા
ઓ બાપુ, હું શું કહું, બીજી કઈ પાડી છે આપણા ઘરમાં?
કશું પાડું નહીં બેટા, આ નહીં ત્રણ જણો છે આપણા ઘરમાં, તું હું ના ભેંસ ખાઈ પીને પેશ તા તો
તો પછી ત્રીજી પાડી ક્યાંથી આવી?
કોને મને શરમ આવે નકર હું કહી દઉં તો નાના મોડે મોટી વાત થઈ જાય.
ચમની શરમ આવે.
તમારે કરવાની હોય વાત, તમે કરો ને વાત.
એટલે શાંતિ રાખો પૂરો.
પાકા પાય હો પણ અહીં.
એ તો વાત જાણે એમ છે ને કે હારું આ ભેંસની માળા ગોરી આવે,
ચમ એસી એમને ના પોહાયું
એ બધું સોડા, એ બધું લાખમાં લઈ જાય, એની ચિંતા ના કરશો.
તો લે જાવ જાવ લાખ મેં મેં તો ના પાડી.
હા, પણ મારા બીજી વાત, આપણે હવે દોસ્તીમાં અહીં સંબંધમાં બદલવાની વાત કરવી છે.
પણ આમાં ભેંસ જોડે ચો કયો છોકરો પૈણાવો હવે?
એટલે ભૂડો ભેંસ લાખમાં લઈ જશે, પણ હું સંબંધની વાત કરવા આવું કરું છું.
હા, ये हुई ना बात.
પણ સંબંધ કોઈ જોડે સંબંધ હવે?
આ તમાર સોડી હે ને, આમાં લાલ્યો છે વળી, ગોઠવી દો.
વાત જોડે એમ છે ને કે આમાં છોડીનું તો હગું કઈ નાખ્યું છે, આ વૈશાખમાં લગન લેવાનો છે.
हे राम प्रभु कृष्ण जगन्नाथ, ये क्या हुआ?
ઓવે
હમારા લડકી કા ગોઠવા ડાલા ગોઠવા ડાલા ગોઠવા ડાલા
ये હુઆ યે લગન હોગા, લગન લગન.
રિંગ શું લેવા મારી તમે? એ તો બરાબર લબડાયો ના વતર કે વૈશાખમાં લગન
એ તો નંબર જોઈતો હતો એટલે મેં આપ્યો.
જીઓ નો છે, લે લે નંબર.
હેડો નહીં, બેસ બેસ લેવી બરાબર ન લબડાયો હોય તો મને અમને
લાખમાં લેવાનું કેતા હતા ને, લાખમાં લે જવી લે જાવ જાવ છોડ જાવ.
નહીં જોતી હવે ભેંસ તો હવે હારું મારે પોહાતું નહીં, અને આવડે થોડીક પૈસાની તંગી છે.
લાખમાં લઈ જાઓ ને, લાખમાં લઈ જાઓ ને.
આ એવું કરે દિવાળીએ પૈસા આલીશું, બોલો છોડી જઈએ.
એવું તો ના પોય, બીજું ઘરાક આવશે વધો નહીં.
નહીં લેવી. હેડો ને તમે.
પેડા નહીં
ફોન
નેવ નેવ
લેવી.
કરજો ફોન.
કરી આલી, નેવ કરી આલી, લે જાઓ.
નંબર લીધો છે ને?
શું છોડી તોય નંબર ને ફંબાર કરાસ. આ ભેંસમાં દલાલી ખાવાની હતી, આના નંબર આલી બધું ભેડો મેર્યો.
આ પણ એ નંબર માંગતો હતો, ઈશારા કરી કરી નંબર લાય નંબર લાય.
પણ તારે ચો લેવાની જરૂર હતી?
મેં કોઈ કોક દિવસ કોમ લાગ્યા પાડા બાળા વેચવાના હોય તો.
પણ તારે ચો કોમ છે કશું? તારે હગે નહીં કરી આલી? પેથા પરનો જમાઈ તો લીધો છે સરસ,
તમારે જો જો હગઈ કરવી હતી.
પણ આ બધા નંબર આલવા ના હોય છોડી. આ લટકન ફટકો કે મન મારી ભેંસ નહીં પર વેચાતી તારા લીધે. લે પવાલું
બાપુ એક સેલ્ફી. આ સો
સહેજે હારો ડાચો નહીં આવતો મારો અંદર.
બાપુનું ડાચું એવું છે ને અવરું.
બાપુ એવો બેટી જાય પાણી ચા મેલ જાય. શું છોકરો પેદા કર્યો છે એની માએ? આ પેન્ટો તો જીન્સનો જો, હો હો, શરમ આવે ઓ શરમ. આખા ગોમનો નૈડો અને જોવા છે. શું કરવું? આ ઝેર ખાવાના પૈસા નહીં.
ઉનાળાના દાડા આયા છે ને જે ઝાડા ઉલટી ઝાડા ઉલટી, કેટલોક ડબલો લઈને જવું કેટલોક. ઓ પેટમાં એવું દુખે છે, પાછું આ પાણીનું ડબલું ભરવું પડશે મારે, પાણીનું ડબલું ભરવું પડશે મારે. જવા દે જવા દે જવા.
મને ખબર હતી કે દાળમાં કઈ કારું છે, ફૂદું ચેરનું ફરકતું તું.
ફૂંદું ગમી ગયેલું તમારા છોકરા પણ લોચા વાગ્યા પાછળ.
એ ઉભા રહો મહેમાન,
હું તો ગોર ગોર થઈ ગયો, હજુ એના ભણકાર આવે મને તેના અવાજના.
ઓ મહેમાન,
કોક બૂમો પાડે છે લાગે છે.
એ કઈ ગયા? ઉભા રહો ઉભા રહો. આ તમારો મોબાઈલ તો ત્યાં જ ભૂલીને આયા તમે.
ઓહો, આયા આયા. ઓહો હો, લાવો લાવો, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. વાત કરી હોય કર લે.
નહીં કશું કરવું, મેર પાડવાનો નહીં ને. બે વફાના દૂરથી સલામ જેવું છે.
જરા જગા આલજો ભાઈ, પેટમાં ગરબડ થઈ ગઈ છે. ચાર વાર જઈને આવે તો પાણીનો ઠેકોળો નહીં,
શું થયું છે?
ગરમીને લીધે ઝાડા ઉલટી. બીજું શું?
ઓહો, જલ્દી જાઓ દવાખાનામાં જાઓ સીધા.
શું દવાખાનામાં જાય હોય તો પાણીનો ઠેકોણો નહીં. આ હું અમે નહીં મારા હગાન ઘર, આ છોડીનું હગું મારા છોડા છોકરા જોડે જ કર્યું છે.
એવું છે એમ?
હવે આ આગું નહીં વળતી, પણ નવા જમાનાની છે, જવું એ હોય વેવન ક્યારે જવું પડે.
હવે
અને બેટા તું અહીં કેમ આવ્યું?
આ ફોન ભૂલી ગયા હતા.
વાત જાણે એમ છે કે એમના ઘેર ભેંસ જોવા ગયા હતા અમે, તમારા
હા
બાપા, ઓ બાપા, પાછળ જ મેલા ઘડીક થઈ.
વેવાણ્યા. ઓહો
હે
સેફટી વાલ ખુલી ગયો છે, સેફટી વાલ મન જવા દ્યો.
હા, તમે જાઓ જાઓ, આપણા ઘરે જાઓ.
સાથ મારો તું છોડી ગઈ, મન યદ વચ્ચે તું મેલી ગઈ, તન દૂરથી સલામ બેવફા, તન દૂરથી સલામ.
ઓહો ભાઈ હેડ, બધી સલામત છે. ઓ ગરમી ચટલી છે. હેડ.
આવજો, બાય બાય. દૂરથી સલામ. મારો બેટો હારો લાગતો હતો, પણ હગાઈ થઈ ગઈ છે એટલે હું કરું, નકર એની જોડે લગ્ન કરત. Bye bye.